સાત મે ચૂંટણીના દિવસે મતદાનની નિશાની બતાવી ખરીદી કરનાર ગ્રાહકોને સાત ટકા અવસર ડિસ્કાઉન્ટ આપવા માટે પોરબંદરના વેપારીઓમાં અનોખો ઉત્સાહ જોવા મળે છે. પોરબંદરના વિવિધ વેપારી અને સર્વિસ એસોસિએશનના પ્રતિનિધિઓ સાથે તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અંગે સેમિનારનું આયોજન કરાયું હતું. District Chamber of Commerce and Industries તથા યુવા ચેમ્બરના સંયુક્ત ઉપક્રમે મતદાન જાગૃતિ અભિયાન અન્વયે સ્વીપ અને ટીપ ટીમના સહિયારા પ્રયાસથી આ આયોજન કરવામાં આવેલું હતું, જેમાં વેપાર સાથે જોડાયેલા એસોસિએશનના પ્રમુખ, સદસ્ય અને પ્રતિનિધિઓ તેમજ ઉદ્યોગપતિઓ અને વિવિધ એનજીઓના પ્રમુખ અને પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં પ્રમુખ જતીનભાઈ હાથી દ્વારા સ્વાગત પ્રવચન બાદ સ્વીપ નોડલ ઓફિસર પરમાર દ્વારા મતદાન જાગૃતિ અંગે પ્રારંભિક ભૂમિકા વ્યક્ત થઈ હતી અને આ અંગેના વિવિધ પ્રકલ્પો સંદર્ભે અવસર ડિસ્કાઉન્ટ અંગે માહિતી આપવામાં આવી હતી. ચૂંટણી અધિકારી અને કલેક્ટર કેડી લાખાણી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે જિલ્લામાં આપણને વધુને વધુ મતદાન દ્વારા લોકશાહીને મજબૂત બનાવવા દરેક અગ્રણીઓએ મતદાન જાગૃતિનો સંદેશો ઘર ઘર સુધી પહોંચે તે માટે હૃદયપૂર્વકની અપીલ પણ છે. આ ઉપરાંત મતદાનના દિવસે લોકોમાં વધુ ઉત્સાહ પ્રેરવા માટે જો શક્ય હોય તો જે લોકો મત આપી અને પોતાની આંગળીમાં નિશાન બતાવે તેવા ગ્રાહકોને મિનિમમ સાત ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે અને લોકો વધુ મતદાન માટે પ્રેરાય તો તેમાં વેપારી મંડળનો સહકાર ખૂબ મહત્વનો બની રહેશે તેવી લાગણી વ્યક્ત કરી હતી. કલેક્ટરની લાગણીને વાચા આપતા ઘણા વેપારીઓ અને કેટલાક એસોસિએશનના પ્રમુખ અને સભ્યોએ તાત્કાલિક આ અંગે ખાતરી આપતા જણાવ્યું હતું કે અમારા મંડળ દ્વારા અમે અમારાથી શક્ય તેટલું ડિસ્કાઉન્ટ આપી અને જરૂરથી નગરજનોને મતદાનના દિવસે મતદાન જાગૃતિ અંગે પૂરક પ્રેરણા પૂરી પાડીશું. કલેક્ટરે આ પ્રયાસોને બિરદાવતા પ્રતિનિધિ મંડળને અવસર ડિસ્કાઉન્ટ અંગે પોસ્ટર આપી તેમનું સ્વાગત કર્યું હતું. આ સંદર્ભમાં કરિયાણા એસોસિએશનના જયેશભાઈ પોપટ, ટી એસોસિએશનના નીતિનભાઈ, કેમિસ્ટ અને મેડિકલ એસોસિએશનના સંદર્ભમાં રાજદીપભાઈ અને અન્ય વેપારી મંડળ દ્વારા અવસર ડિસ્કાઉન્ટ આપવા અંગે સહમતિ વ્યક્ત થઈ હતી. આ ઉપરાંત લાયન્સ ક્લબના પ્રમુખ નિધિબેન દ્વારા બાર મેના રોજ આયોજિત નાટકની ટિકિટ પર મતદાનના દિવસે પ્રારંભના પચાસ લોકો માટે બુકિંગ કરાવનારને પચાસ ટકા સુધી ડિસ્કાઉન્ટ આપવાની પણ ખાતરી આપવામાં આવી હતી. આ ઉપરાંત અનેક વેપારીઓ અને અન્ય એસોસિએશન દ્વારા પણ આ અંગે સભ્યોની સહમતિ લઈ અને જરૂરી ડિસ્કાઉન્ટ આપી અને મતદાન જાગૃતિના આ પ્રયાસમાં સામેલ થવા માટે પોતાની સહમતિ અને લાગણી વ્યક્ત કરી હતી. અત્રે એ પણ નોંધનીય છે કે પોરબંદર ઉપરાંત રાણાવાવ અને કુતિયાણાના કેટલાક વેપારી મંડળ દ્વારા પણ અવસર ડિસ્કાઉન્ટ માટે તૈયારી બતાવી છે. ત્યારબાદ સ્વીપ ટીમ વતી ડોક્ટર જેવી પ્રસનાણી દ્વારા મતદાન જાગૃતિ અંગે શપથ લેવડાવવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સંચાલન તેજસભાઈ લાખાણી અને આકાશભાઈ લાખાણી દ્વારા કરવામાં આવ્યું હતું.
કાર્યક્રમના અંતે શ્યામભાઈ રાયચુરા દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી અને વેપારી આલમને પોતાની અનુકૂળતા મુજબ અવસર ડિસ્કાઉન્ટ આપવા માટે જાહેરાતમાં અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ડિસ્ટ્રિક્ટ ચેમ્બર અને યુવા પાંખના સદસ્યો ઉપરાંત અન્ય વિવિધ મંડળોના પ્રમુખ અને સ્વીપ ટીમના આસિસ્ટન્ટ નોડલ સંદીપભાઈ સોની, ગૌરાંગભાઈ પોપટ અને અન્ય સદસ્યો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. નિપુલ પોપટ, પોરબંદર.